સવાર થયું ને વહુ પાણી સાલા, કુવા કાંઠે વેણવાયા, ઘનશ્યામ વિના કેમ રેવાય?
સવાર થયું ને વો પાણી સાલા, કુવા કાંઠે વેણવાયા, ઘનશ્યામ વિના કેમ રેવાય?
હરતા ને ફરતા ચાર સાધુ આવ્યા, પાયા પાણીડા પાવ, ઘનશ્યામ વિના કેમ રેવાય?
હરતા ને ફરતા ચાર સાધુ આવ્યા, બાય પાણીડા પાવ, ઘનશ્યામ વિના કેમ રેવાય?
ઘડો ન ડૂબે મારું શીશણ નો આંબે, કેમ કરી પાણીડા પાવ, ઘનશ્યામ વિના કેમ રેવાય?
ઘડો ના ડૂબે મારું શ્રીસણ નો આંબે, કેમ કરી પાણીડા પાવ, ઘનશ્યામ વિના કેમ રેવાય?
શિર ફાડીને હોવે પાણી શીશા, લિયો મહારાજ પીવો પાણી, ઘનશ્યામ વિના કેમ રેવાય?
આયા શિર ફાડીને ઓવે પાણી શીશા, લિયો મહારાજ પીવો પાણી, ઘનશ્યામ વિના કેમ રેવાય?
નુગરા તે પાણી અમે પીતા નથી, કંઠી બાંધો તો પાણી પીએ, ઘનશ્યામ વિના કેમ રેવાય?
આયા નુગરા તે પાણી અમે પીતા નથી, કંઠી બાંધો તો પાણી પીએ, ઘનશ્યામ વિના કેમ રેવાય?
કંઠી બાંધીને વવે પાણી શીશા, લિયો મહારાજ પીવો પાણી, ઘનશ્યામ વિના કેમ રેવાય?
કંઠી બાંધીને વોવે પાણી શીશા, લિયો મહારાજ પીવો પાણી, ઘનશ્યામ વિના કેમ રેવાય?
બેડું ભરીને વહુ ઘેરે આવ્યા, ઘરમાંથી બાયજી બોલ્યા, ઘનશ્યામ વિના કેમ રેવાય?
ઘેરે પૂરીને વહુ ઘેરે આવ્યા,
ઘરમાંથી બાયજી
બોલ્યા, ઘનશ્યામ વિના કેમ રેવાય?
કંઠી બાંધો તો વહુ ઘરમાં નહીં, હવે બગીચામાં રેજો, ઘનશ્યામ વિના કેમ રેવાય?
કંઠી બાંધી તો ઘરમાં નહીં, હવે બગીચામાં રેજો, ઘનશ્યામ વિના કેમ રેવાય?
કંઠી તો બાયજી છૂટે નહીં, હવે બગીચામાં રેશું, ઘનશ્યામ વિના કેમ રેવાય?
કંઠી તો બાયજી છૂટે નહીં, હવે બગીચામાં રેશું, ઘનશ્યામ વિના કેમ રેવાય?
સવાર થયું ને વહુ વાડીએ સાલા, વીણી તાંજળિયાની ભાજી, ઘનશ્યામ વિના કેમ રેવાય?
સવાર થયું ને વો વાડીએ સાલા, વીણી તાંજળિયાની ભાજી, ઘનશ્યામ વિના કેમ રેવાય?
વીણી સુણીને હવે થાળ ભરો, થાળ કબાટમાં મેલો, ઘનશ્યામ વિના કેમ રેવાય?
વીણી છૂટીને વહુ થાળ ભર્યો, થાળ કબાટમાં મેલો, ઘનશ્યામ વિના કેમ રેવાય?
હરતા ને ફરતા બાજી કબાટ ખોલો, થાળ સોના મોર દીઠો, ઘનશ્યામ વિના કેમ રેવાય?
હરતા ને ફરતા હોય કબાટ ખોલો, થાળ સોના મોર દીઠો, ઘનશ્યામ વિના કેમ રેવાય?
ક્યાંય ક્યાં મારા સમર્થ તમારી ભક્તિમાં ભેળવો, ઘનશ્યામ વિના કેમ રેવાય?
ક્યાં ગયા મારા સમરથ, તમારી ભક્તિમાં ભેળવો, ઘનશ્યામ વિના કેમ રેવાય?
ભક્તિના ટાણી ભજી વયા ગયા, હવે શું ભક્તિમાં જાણું, ઘનશ્યામ વિના કેમ રેવાય?
ભક્તિના ટાણા બાઈજી વયા ગયા, હવે શું ભક્તિમાં જાણો, ઘનશ્યામ વિના કેમ રેવાય?
સવાર થયું ને વહુ પાણી સાલા, કુવા કાંઠે વેણવાયા, ઘનશ્યામ વિના કેમ રેવાય?
સવાર થયું ને વો પાણી સાલા, કુવા કાંઠે વેણવાયા, ઘનશ્યામ વિના કેમ રેવાય? મસ્ત ગાઈ લ્યો કસ્તુરબેન.